India nine News, Mirror of Truth.
માંડવીની જૈન નુતન પ્રાથમિક શાળા નંબર ત્રણમાં નેશનલ સ્પોર્ટ્સ ડે ઉલ્લાસભેર ઉજવાયો. વિદ્યાર્થીઓને શિક્ષણ સાથે રમતગમત ક્ષેત્રે પણ દેશનું નામ રોશન કરવા અનુરોધ કરાયો. જિલ્લા પંચાયત સંચાલિત માંડવી શહેરની જૈન નૂતન પ્રાથમિક શાળા નંબર ત્રણમાં ત્રીસમી ઓગસ્ટ બંને શનિવારના રોજ નેશનલ સ્પોર્ટ્સ ડે ઉલ્લાસભેર ઉજવાયો હતો. શાળાના પટાંગણમાં શાળાની શાળા વ્યવસ્થાપન સમિતિની શિક્ષણવિદ સમિતિના શિક્ષણવિદ તથા રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા દિનેશભાઈ શાહના પ્રમુખ પદે યોજાયેલા એક ખાસ કાર્યક્રમમાં માંડવી નગરપાલિકાના કાઉન્સિલર પારસભાઈ સંઘવીના મુખ્ય મહેમાન પદે યોજાયેલા કાર્યક્રમમાં માંડવી નગરપાલિકાના ધવલભાઈ જેઠવા, બિપિનભાઈ ફોફીડી અને જીતેશભાઈ ગોસ્વામી અતિથિ વિશેષ તરીકે ઉપસ્થિત રહ્યા હતા. પ્રારંભમાં શાળાના આચાર્ય પુનિતભાઈ વાસાણીએ સ્વાગત પ્રવચનમાં સૌને આવકારી જીવનમાં રમતગમતનું મહત્વ સમજાવ્યું હતું. પ્રમુખ સ્થાનેથી દિનેશભાઈ શાહે જણાવ્યું હતું કે મહાન હોકી ખેલાડી મે- મેજર ધ્યાનચંદસિંહ બૈસનો જન્મદિન નેશનલ સ્પોર્ટ્સ ડે તરીકે ઉજવાય છે. આજે સમગ્ર વિશ્વની સાથે માંડવીમાં પણ મહાન હોકી ખેલાડી મેજર ધ્યાનચંદસિંહ બૈસની એકસો વીસમી જન્મજયંતિ ઉજવાય છે. આ ઉજવણીમાં માંડવી નગરપાલિકા પણ સહયોગ આપે છે. બ્યુરો રિપોર્ટ, ઇમરાન અવાડિયા, માંડવી, કચ્છ.
વ- વિશ્વ વર્લ્ડ ડે, સ્પોર્ટ્સ ડે આજે ઉજવી રહ્યો છે. અને સ્પોર્ટ્સ ડે ઉજવવાનો હેતુ શું છે, કોની યાદગીરીમાં ઉજવવી છે, એ પણ તમને ખબર હશે. મહાન ખેલાડી જે આખા દેશમાં નહીં, વિશ્વમાં આજે પણ પ્રખ્યાત છે, એવા મહાન ખેલાડી મેજર ધ્યાનચંદ. મેજર ધ્યાનચંદનો આજે જન્મદિવસ છે. આ ધ્યાનચંદે આખા વિશ્વમાં રમતગમતનો ફેલાવો એટલો બધો કર્યો કે આજે રમતગમત મુખ્ય વસ્તુ બની ગઈ છે. અને રમતગમત ક્ષેત્રે આ ભારતના ખેલાડીઓ કે પછી એક જ રમતની વાત નથી, તમામ ક્ષેત્રે ખૂબ સુંદર કામ કરીએ છે અને ભારત દેશનું નામ રોશન કર્યું છે. અને આપણે પણ ઈચ્છીએ કે તમે જ્યારે અત્યારે અભ્યાસ કરી રહ્યા છો, તમે પણ અભ્યાસમાં તો આગળ વધો જ છો, અભ્યાસમાં તમારા નંબર આવે જ છે, રાજ્ય કક્ષાએ પણ મેરિટમાં તમારા નામ આવે જ છે. રાજ્ય સરકાર તરફથી ભૂતકાળમાં ઘણા વિદ્યાર્થીઓ આગળ આવ્યા છે અને એને આર્થિક સહાય, શિષ્યવૃત્તિ મેળવી જ છે. એવી રીતે.